તો ગઢડા નગરપાલિકામાં છેલ્લા કેટલાક વર્ષોથી આપાત ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે વિપક્ષે મુખ્યમંત્રીને પત્ર લખી તાત્કાલિક વિજિલન્સ તપાસની માંગ કરી છે. નગરપાલિકા વિપક્ષના નેતા મિત ડાંગરે આક્ષેપ કર્યો છે કે છેલ્લા આઠ વર્ષમાં જે સફાઈ કોન્ટ્રાક્ટ બે થી બે પોઈન્ટ પાંચ લાખમાં અપાતો હતો તે હવે સીધો પાંચ ગણો વધીને નવથી દસ લાખ થયો છે, જ્યારે કામદારોની સંખ્યા લગભગ એટલી જ છે. ત્યારે ડાંગરે જણાવ્યું કે નગરપાલિકા કોન્ટ્રાક્ટ માટે જાહેરનામું અંગત દૈનિકમાં આપે છે, જેથી પસંદગીના કોન્ટ્રાક્ટરને કામ આપીને ભ્રષ્ટાચાર થાય છે, તેમજ શહેરમાં યોગ્ય રીતે સફાઈ પણ થતી નથી. તો બીજી તરફ નગરપાલિકાના એકાઉન્ટન્ટે આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા હતા અને સ્પષ્ટ કર્યું કે અગાઉનો કોન્ટ્રાક્ટ મર્યાદિત વિસ્તારમાં માટે હતો અને કામદારો પણ થોડા સમય માટે ફરજ બજાવતા હતા. હાલ આખા શહેરમાં નિયમિત સફાઈ થાય છે અને કામદારો આખો દિવસ ફરજ પર હોય છે તેમ એકાઉન્ટન્ટે જણાવ્યું હતું.
થોડા સમય પહેલાં અઢી લાખમાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. એમાં લિમિટેડ એરિયામાં કોન્ટ્રાક્ટ આપવામાં હતો. સફાઈ કામદાર નિવૃત્ત થતા અને બહારના આઉટગ્રોથ એરિયામાં સફાઈની કમ્પ્લેનો રહેવા પામતી હોવાથી આ વખતે સમગ્ર શહેરમાં સફાઈ થાય એ પ્રમાણે થોડોક સફાઈનો એરિયા વધારી કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે. કોન્ટ્રાક્ટની પ્રક્રિયા ઈ ટેન્ડરિંગ મારફતે કરવામાં આવેલ છે. તેમજ જે કાંઈ જાહેર નિવિદા માહિતી વિભાગ દ્વારા આપવામાં આવે છે અને રેગ્યુલર સફાઈ કામદારોને મિનિમમ વેજીસ મુજબ વેતન ચૂકવવામાં આવે છે.
શું વિગત છે?
મારા દ્વારા મુખ્યમંત્રી સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે ગઢડા નગરપાલિકા દ્વારા સફાઈ કોન્ટ્રાક્ટ જે આપવામાં આવે છે તેમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. તો મારા પત્રથી મુખ્યમંત્રી સાહેબને ધ્યાને દોરાઈને આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે મેં પત્ર મોકલ્યો છે. એ એમાં વિગતો એવી છે કે હું નગરપાલિકાનો કોર્પોરેટર વોર્ડ નંબર છનો પ્રતિનિધિ તરીકે મને ચૂંટાઈને અહીંયા નગરપાલિકામાં મોકલ્યો છે લોકોએ. તો હું છેલ્લા ચાર પાંચ મહિનાથી આવ્યો છું. તો ચાર પાંચ મહિનામાં મારા ધ્યાને આવેલી વાત કે નગરપાલિકામાં જે સફાઈ કોન્ટ્રાક્ટ હું નહોતો ત્યારે, એટલે કે પહેલાં બીજા મહિનામાં પહેલાં બીજા મહિનામાં આશરે ત્રીસથી પાંત્રીસ લોકો કર્મચારી સફાઈનું કામકાજ કરતા હતા, ત્યારે અઢી લાખ રૂપિયા જેવું બિલ ચૂકવાતું હતું દર મહિને. અત્યારે ચાલીસથી પિસ્તાલીસ જણા સફાઈનું કામકાજ કરે છે. અત્યારે સાડા નવથી દસ લાખ રૂપિયાનું બિલ ચૂકવાય છે. તો આવડો મોટો ભ્રષ્ટાચાર કોના આશરે અને કોના નજર હેઠળ થઈ રહ્યો છે તેની ઉજાગર કરવા માટે મેં મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યો છે. અને ગઢડા નગરપાલિકામાં જે કોઈ વેરો વધારો આવ્યો છે તો વેરો જે પ્રમાણે વધ્યો છે એ બહુ મોટા પ્રમાણે વધ્યો છે. એ પ્રમાણે સફાઈ ગઢડા નગરપાલિકાના નામે શૂન્ય છે. ગઢડા નગરપાલિકા કોઈ સફાઈ કરતી નથી અને આવા મસ્ત મોટા ટેન્ડરોમાં કઈ રીતે એમનો સમાવેશ થાય એમાં જ ધ્યાન દે છે. એટલે એટલા માટે મેં મુખ્યમંત્રી સાહેબશ્રીને વિજિલન્સની તાત્કાલિક ધોરણે તપાસ થઈને જે કાંઈ આમાં જે કોઈ અધિકારીથી લઈને જે કોઈ કોન્ટ્રાક્ટરો સંડોવાયેલા હોય તેમાં તાત્કાલિક ધોરણે જે કાંઈ કાયદાકીય મુજબ એમની માથે જે કોઈ વસ્તુ કરવી પડે તે કરવા માટેની મારી માંગ છે.